નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
છોટાઉદેપુર ખાતે નારી વંદન ઉત્સવ નિમિત્તે સાંસદશ્રી જશુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં રોજગાર મેળામાં ખાસ મહિલા ઉમેદવારોની પસંદગી અને અનુબંધમ એનસીએસ નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો. આ નારી વંદન ઉત્સવને અનુલક્ષીને ખાસ મહિલા ઉમેદવારો માટે આ રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન તથા અનુબંધમ અને એનસીએસ નામ નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા રોજગાર કચેરી, છોટાઉદેપુર તથા મહિલા અને બાળ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે અઢારમી પિસ્તાલીસ વર્ષના દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ જેવી લાયકાત ધરાવતા બહેનો માટે દરબાર હોલ, છોટાઉદેપુર ખાતે આ માત્ર મહિલા ઉમેદવારો માટેનો રોજગાર ભરતી મેળો યોજાયો. આ ભરતી મેળામાં છ જેટલા એમ્પ્લોયર (સંસ્થા) દ્વારા પાંચસોમી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ માટે એકસો પચાસમી વધુ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવાયા, જેમાંથી અડત્રીસ મહિલા ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી. કાર્યક્રમમાં સાંસદશ્રી જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, મહિલા અને બાળ અધિકારી હિનાબેન ચૌધરી અને રોજગાર કચેરીના કાઉન્સેલર અનિલ રાઠવા ઉપસ્થિત રહ્યા. તેમણે મહિલા ઉમેદવારોને સ્વરોજગાર લોન સહાય તેમજ ફ્રી વોકેશનલ તાલીમ કોર્સ અંગે માર્ગદર્શન આપ્યું. રોજગાર કચેરી દ્વારા રોજગારલક્ષી ઓનલાઇન અનુબંધમ પોર્ટલ પર તેર જેટલા ઉમેદવારોની નામ નોંધણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં નાના અને મોટા તમામ વ્યક્તિઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહકાર આપ્યો. સંપાદન: નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.